નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારના મિલકત ધારકોને સદન મેળવવા માટેની ફીમાંથી મુક્તિ આપી. કેશવ પ્રસાદ મૌર્યએ કહ્યું, ગાંધી પરિવાર પાકિસ્તાન કરતા ઓપરેશન સિંદૂરના કારણે વધુ ડરી રહ્યા છે. સંસદનું સત્ર શરૂ થતાં જ હંગામો, રાહુલ ગાંધીએ કેન્દ્ર પર ન બોલવા દેવાનો આરોપ લગાવ્યો. ક્રિકેટની દુનિયામાં બે નવી ટીમોની એન્ટ્રી, આઈસીસીએ કરી મોટી જાહેરાત. ખેડૂતો માટે ખુશખબર, હવે જમીન રેકોર્ડમાં થતા ફેરફારોની માહિતી તમારા મોબાઈલ પર જ મળશે. એસબીઆઈ સહિત પાંચ મોટી બેંકોએ મિનિમમ બેલેન્સ ચાર્જ નાબૂદ કર્યો. નવી શિક્ષણ નીતિના પાંચ વર્ષ પૂર્ણ થતાં જ ગુજરાતમાં તમામ શિક્ષકોનો સર્વે કરવામાં આવશે. કોંગ્રેસમાં આંતરિક તણાવ, શશી થરૂરને પાર્ટી કાર્યક્રમોમાંથી દૂર રાખવાનો મુરલીધરનનો સંકેત. સાબર ડેરી ભાવફેર મુદ્દે થયેલી અથડામણમાં એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર થયા. નાના કરદાતાઓને ટૂંક સમયમાં મોટી રાહત, ટીડીએસ રિફંડ માટે હવે આવકવેરા રિટર્ન નહીં ભરવું પડે. ચીન દ્વારા લાગુ કરાયેલા વિવિધ પ્રતિબંધોથી ભારતના ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ સામે જોખમ. ધર્મ પરિવર્તન રોકવાના પ્રયાસ રૂપે વિશ્વ હિન્દુ રક્ષા પરિષદે શરૂ કર્યું કોલ સેન્ટર. મરાઠી ભાષા વિવાદ વચ્ચે ઉદ્ધવ ઠાકરેએ કેન્દ્ર પર સાધ્યું નિશાન. અમદાવાદીઓ દર મિનિટે રોંગ સાઈડ વાહન ચલાવવા બદલ ચૂકવે છે બે હજાર બસો ને છત્રીસ રૂપિયાનો દંડ. કચ્છ, મોરબી, જામનગર અને દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ. ચૈતર વસાવાએ જામીન માટે હાઈકોર્ટમાં કરી અરજી. તોલમાપ વિભાગનો સપાટો, બસોથી વધુ પેટ્રોલ પંપ પર દરોડા. અમેરિકા અને નાટો વિરોધ વચ્ચે વ્લાદિમીર પુતિન આવી રહ્યા છે ભારત. ભગવંત માને કહ્યું, પંજાબમાં ધાર્મિક ગ્રંથોનું અપમાન કરવા બદલ આજીવન કેદની સજા. ઇન્ડિયા ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટીએ અલગ થવાની જાહેરાત કરી. જેડીયુની સ્પષ્ટતા, બિહારમાં મુખ્યમંત્રી તો નીતિશ કુમાર જ બનશે. કાવડ યાત્રામાં પોલીસે લાગુ કર્યા કડક નિયમો, ત્રિશુલ, ધોકા સહિતના હથિયારો પર પ્રતિબંધ. ઉત્તરાખંડના કુમાઉ ક્ષેત્રમાં ભારે વરસાદની ચેતવણી, રેડ અને ઓરેન્જ એલર્ટ જારી. મમતા બેનર્જી આજે શહીદ સભામાંથી ચૂંટણીનું બિગુલ ફૂંકશે, ભાજપ સામે લડવાની રણનીતિ જાહેર કરશે. ચીને તિબેટમાં બ્રહ્મપુત્રી નદી પર વિશ્વના સૌથી મોટા ડેમનું શરૂ કર્યું બાંધકામ.
પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર મહિને પેન્શન તરીકે ત્રણ હજાર રૂપિયા આપશે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતા જ ભાજપ અને કોંગ્રેસમાં વિકેટ પડવાનું શરૂ. જૂનાગઢ અને કેશોદના અનેક નેતાઓ આપમાં જોડાયા. મરાઠી ન બોલવાના મામલે રાજ ઠાકરેના કૃત્ય સામે કાર્યવાહી કરવા સુપ્રીમમાં પીઆઈએલ કરવામાં આવી. સરકારે લાગુ કર્યો નવો નિયમ, જો ટોલ ટેક્સ બાકી હશે તો હવે નહીં વેચી શકો ગાડી. રશિયા પર યુરોપિયન સંઘના ક્રૂડ પ્રતિબંધથી નાયરા અને રિલાયન્સ સામે પડકાર. રાજકીય રોટલો શેકવા નીકળેલા રાજ ઠાકરેએ હવે ગુજરાતીઓનો વિરોધ કર્યો, સરદાર પટેલનું કર્યું અપમાન. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં સિત્તેર ટકાનો ઘટાડો. એઆઈએ એમેઝોનના કર્મચારીઓની નોકરી છીનવી, રાતોરાત હજારો લોકોનો રોટલો રઝળી ગયો. સુરતની શાળાઓમાં પાંચસો ને ત્રેસઠ શિક્ષકોની ઘટ સામે ફક્ત એકસો ને અડસઠ શિક્ષકોને નિમણૂક કર્યા. દ્વારકા જિલ્લામાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ બે ગેસ સિલિન્ડર નિઃશુલ્ક રિફિલિંગનો લાભ લઈ શકશે. સીએમ ફડણવીસની મોટી જાહેરાત, હિન્દુ, બૌદ્ધ અને શીખ ધર્મ સિવાય અન્ય ધર્મના વ્યક્તિએ અનુસૂચિત જાતિનું સર્ટિફિકેટ મેળવ્યું હશે તો રદ કરવામાં આવશે. સાબર ડેરી સામે પશુપાલકોનું આંદોલન યથાવત, રોજિંદી આવક કરતાં સોળ લાખ લીટર દૂધની આવક ઘટી. દેવેન્દ્ર ફડણવીસનો વિધાનસભામાં મોટો દાવો, મુંબઈ બની લાઉડસ્પીકર મુક્ત. સરકારનું ભોપાળું હાઇલાઇટ કરવા માટે વિરોધ પક્ષનું ભોપાળા આંદોલન. યુપીમાં શાળાઓને મર્જ કરવાના યોગી સરકારના નિર્ણય પર ગુસ્સે થયા ડિમ્પલ યાદવ. રશિયાએ માનવી કરાર હેઠળ યુક્રેનને સોંપ્યા હજાર મૃતદેહ. વિસાવદરમાં જીત્યા એટલે આપના નેતાઓ વિરુદ્ધ ઈડીએ શરૂ કરી તપાસ, આતિશીએ લગાવ્યો આરોપ. લાલુ યાદવને લાગશે મોટો ફટકો, તેજ પ્રતાપ યાદવ નવી પાર્ટી બનાવવાની ફિરાકમાં. ભાજપના સાંસદ નિશિકાંત દુબેનું મોટું નિવેદન, ઝારખંડમાં બે હજાર ઓગણત્રીસમાં ભાજપની એકસો પચાસ બેઠકો પણ નહીં આવે. અમેરિકી સોલાર કંપનીએ ભારત, ઇન્ડોનેશિયા અને લાઓસથી થતી આયાત પર ટેરિફની માંગ કરી. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું, દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટી રાહત મળવાની શક્યતા. સોનામાં છ માસમાં છવ્વીસ ટકા રિટર્ન, ડિસેમ્બર સુધીમાં ભાવ વધુ પંદર ટકા વધશે. પશ્ચિમ બંગાળમાં પીએમ મોદીએ મમતા બેનર્જી પર સાધ્યું નિશાન, ટીએમસી સરકાર જશે તો આવશે પરિવર્તન. ઉત્તરાખંડમાં હવે સરકારી કર્મચારીઓને પાંચ હજારથી વધુની ખરીદી પર સાહેબની લેવી પડશે મંજૂરી.
શેરબજારની રોનક ઝાંખી પડી. સેન્સેક્સમાં પાંચસો ને પચાસ પોઈન્ટનો કડાકો, નિફ્ટી પચીસ હજાર નીચે. કોરોનાના નવા વેરિયન્ટથી હાહાકાર, અમેરિકાના લગભગ પચીસ રાજ્યોમાં રોકેટ ગતિએ વધી રહ્યા છે કેસ. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા ફરીથી સક્રિય થતા વિસાવદરમાં રાજકીય ગરમાવો. કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી. અમેરિકાએ પંચાવન લાખ ભારતીયોને આપી ખુલ્લી ચેતવણી, એક નાની ભૂલ કરશો તો પણ દેશ છોડી દેવો પડશે. એકસો તેત્રીસ પુલ બંધ કરવા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થયા ગુસ્સે, કહ્યું ફિલ્ડમાં ઉતરો, ઓફિસમાં બેસીને રિપોર્ટિંગ કરવાનો પગાર નથી મળતો. IT મંત્રી અશ્વિની વૈષ્ણવની મોટી જાહેરાત, હવે સરકાર દસ લાખ લોકોને મફત આપશે એઆઈની ટ્રેનિંગ. રાજકોટના સાંસદ રૂપાલાને સરકારે નવ પોઈન્ટ આઠ કરોડની ગ્રાન્ટ ફાળવી, પણ કામ માત્ર ચોપન લાખના જ કર્યા. બિહાર વોટર લિસ્ટ અંગે રાહુલ ગાંધીના પ્રહાર, ચૂંટણી પંચને ગણાવ્યું ભાજપની ઇલેક્શન ચોરી શાખા. આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા પ્રમુખ પ્રવક્તા તરીકે યુવા નેતા કરણ બારોટને સોંપી જવાબદારી. પ્રધાનમંત્રી મોદી આજે બિહારની મુલાકાત લેશે. મોતિહારીથી રાજ્યને સાત હજાર બસો ને સત્તર કરોડ રૂપિયાની યોજનાઓની ભેટ આપશે. જૂનાગઢ ભવનાથ મહાદેવ મંદિરના મહંતની મુદત પૂર્ણ થાય તે પહેલા જ ભાજપમાં અંદરોઅંદર વિખવાદ શરૂ થયો. આરસીબીને લાગ્યો મોટો ઝટકો, ભાગદોડ મામલે કર્ણાટક સરકારે ક્રિમિનલ કેસ ચલાવવા આપી મંજૂરી.